આપણે અડધો વાટકો ખાંડ લેવાની છે, અડધી બાટલી આપણે દૂધની લેવાની. તો આપણે અંદર દૂધને એડ કરીશું. આપણે દૂધ એડ કર્યું છે તો એની અંદર આપણે ખાંડ નાખી દઈશું. ખાંડને સરસ ઓગાળી દેવાની છે અને દૂધનો આપણે ઉફાળો આવવા દેવાનો છે. એકદમ સરસ દૂધનો ઉફાળો આવી જાય પછી આપણે એમાં મલાઈ નાખવાની છે. આપણે ખાંડ ઓગળી ગઈ છે તો આપણે એમાં આપણે મિલ્ક પાવડર નાખવાનો છે. ગાંઠ ન પડે એવી રીતના ધીમે ધીમે આપણે મિલ્ક પાવડર નાખવાનો છે. આપણે બા લોહી લીધું છે એમાં આપણે આ ટોપરાને થોડુંક આપણે શેકી નાખવાનું છે. આપણે ટોપરાને સરસ શેકી નાખવાનું છે. આપણે ટોપરું સરસ શેકાઈ ગયું છે, એકદમ સરસ થઈ ગયું છે. એમાંથી આપણે તેલ છૂટું પડવા મળ્યું છે, એકદમ મસ્ત શેકાઈ ગયું છે. તો આપણે હવે એને ગેસને બંધ કરી દઈએ. ગેસ બંધ કરી દીધો છે. આપણે એને સરસ હલાવવાનું છે. આપણે ટોપરું સરસ શેકાઈ ગયું છે તો ટોપરાને આપણે અંદર એડ કરી દેવાનું છે. આપણે એમાં ઘરની મલાઈ નાખીશું. આપણે એકદમ મસ્ત આમ જામી ન જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. એકદમ સરસ મસ્ત માવા જેવું થઈ જશે. બહાર હલવાઈની દુકાને મળે એને જેવો જ આપણે ટોપરા પાક બનાવવાનો છે. આપણે એકદમ સરસ ઘાટું થવા મળ્યું છે, મસ્ત સુગંધ આવવા મળી છે. આપણે સરસ એકદમ ટોપરા પાક મસ્ત બનાવી છે. જો આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા કાનાનો પ્રસાદ બનાવું છું તો એના માટે તો કાનાને જો પ્રેમ કરતા હો તો જરૂર લાઈક કરજો. થોડી વાર આપણે બે મિનિટ હજી રહેવા દઈશું એટલે આપણે સરસ મસ્ત બની જશે. હવે આપણે આમાં ઘી એડ કરીશું, એક ચમચી ઘી એડ કરીશું. આપણે હવે આને નીચે ઉતારી લઈશું. આપણે એમાં ઘી નાખીશું. ઘીને આપણે અંદર લગાવી દેવાનું છે. ઘી લગાવી આપણે એની અંદર એને ઠરવા દેવાનો છે. ઠરે ત્યાં સુધી આપણે હવે આવી રીતના સેટ કરી દઈશું. સેટ કરીને આપણે ફ્રીજમાં મૂકી દેવાનો છે. ઠરી જાય અને એકદમ સરસ થઈ જાય પછી આપણે એના બટકા પાડવાના. આપણો ટોપરા પાક સરસ તૈયાર થઈ ગયો છે.